Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. જે બધા પોતપોતાના કામ છે.
આજે આપને ક્યાં જશું આજે?
આજે અમારા દર્શને જડશે વેક્સિન.
હા, તો આજે અમે વેક્સિન લેવા જતા ને 5 વેક્સિન આવશે.
આજે બિચારાને વેક્સિન જડશે, તો હમણાં જવાના છે વેક્સિન લેવા માટે. અને આજે શાયદ એક સાથે 5 વેક્સિન આવશે ને તો બિચારો બહુ જ રડશે,
હમ. હા પણ હવે આ છેલ્લી રસી છે, પછી 9 મહિના રહીને.
બહુ રડશે બિચારો છોકરો. તરસ હોય ને તો પહેલાં આપણે દર્શને વેક્સિન દેવડાવીને ત્યારે એમ કહેતા હતા કે પેનલેસ વેક્સિન આવે ને.
મને ખ્યાલ નથી આવતી હશે.
એ કમેન્ટ આવ્યો હતો કોકનો કે દીદી પેનલેસ વેક્સિન આવે ને એ દેવરાવો છોકરાઓને, એ સારી એના માટે કે એનાથી દર્દ ના થાય છોકરાઓ.
હા,
એવું કમેન્ટ આવ્યો હતો,
એવું એ મને નહીં ખબર.
કમેન્ટ આવે તો મેં વાંચ્યું તો.
તો તમે તપાસ કરજો ને કે પેનલેસ વેક્સિનનું
જોઈએ હવે, એ વળી જવું પડે પ્રાઇવેટમાં.
ને આપે ગવર્મેન્ટમાં જઈ રહ્યા.
હા, ગવર્મેન્ટ અમને સલાહ આપી ગવર્મેન્ટમાં રસી અપાવજો, સારું રહેશે.
હા, ગવર્મેન્ટની રસી એકદમ સારી. એ હેરાન ના કર.
અમે પહેલાં એને પ્રાઇવેટમાં દીધી હતી પેલી 2 રસીઓ, પછી અમને સલાહ આપી કે તમે સરકારીમાં જાઓ.
હા, મામાએ સલાહ આપી સરકારીમાં, ગવર્મેન્ટમાં એને સારું રહેશે, એક્સ્ટ્રા કોઈ ખર્ચો નહીં થાય અને એક્સ્ટ્રા કોઈ રસી નહીં આપે.
હમ હમ
આ પ્રાઇવેટમાં તો કેટલી બધી રસી થઈ જાય અને ચાર્જ બી બહુ લે છે, હે ને?
હમ એક એક રસીના 700 લઈ લે, 1000 લઈ લે.
એવું હોય ને. હા, એ મામા કહેતા હતા ને એટલે સારું
હમ. આમાં કે અમે સારી વેક્સિન આવે ને જે એકદમ સરકારી, સારીમાં સારી છે.
મસ્ત આવે. તો આપણે એ દેવરાવાના છે દર્શને. તો દર્શભાઈ આજે જવાના છે વેક્સિન લેવા માટે.
અમે ગયા સોમવારે ગયા હતા, પણ તે દાડે ના પાડી અમને કે એક દિવસ ખૂટતો હતો એટલે ના પાડી કે પૂરા 30 દિવસ થાય ને પછી જ રસી અપાવવાની.
સાચી વાત હો, ગયા સોમવારે ગયા હતા અને સોમવારના વેક્સિન આપે.
હમ. હા,
ગયા સોમવારે ગયા હતા તો અમને એમ કે આ દર્શને આવી જાય વેક્સિન તો ભાઈના લગ્નમાં જાય ને ત્યાં સુધી બરોબર થઈ જાય, પણ ના પાડી કે 2 દિવસ ઘટતા હતા એમ.
2 દિવસ ઘટતા હતા તો એમ ના પાડી.
2 દિવસ ઘટતા હતા તો ના પાડી કે વેક્સિન નહીં અપાય, કે 2 દિવસ ઘટેરા ને એટલે પૂરા પૂરા દિવસો થાય ને તો જ વેક્સિન મળે.
તો ચાલો, હું દર્શન રૂમમાં સૂતો છે તો એક જણા હાજરી ત્યાં આપી તો હું આજ મારો વારો છે તો હું જો એના કારણે બેસું, હાજરી આપું ને આ જો આ નાટક. તો બેન એને હાજરી હું કંઈક એમ થાય કે નાટક કેમ કરે આવડા?
કોણ?
તમારા બેન કોણ?
મારી બેન એ નાટક કરે હે, નખરાડી હે.
હમ. નખરા કરે પડી રૂપિયા.
હા, નખરાડી બહુ જ. એ એવું નથી કે વિડીયો સામે કરે, આખો દિવસ એમ જ કરે.
હા, કોકને ચીડાવો તો એમ જ કરે.
હા, બહુ જ. એમાં જો કોઈને વાય પડી તો હાથ ધોઈને વાય પડી, પછી પતી ગયું.
તેમાં એની ને હા,
ને એ એને કોકને હેરાન કરવા જો આવી જાય ને તો પછી સામેવાળાને પતાવી નાખે.
મને બહુ હેરાન કરે પાછી.
તારા કરતા એમ તાર જીજાજી બહુ જ.
હા હા, પિયુષભાઈ તો કૂટી લે કા.
ઓ માં, એ સહન કરી લે આનું નખરા. હું મારા જેવો તો ગુસ્સા ગુસ્સા ચડાવી દે, પણ એ ના કરે.
તો મને માર લે, હું આને બહુ ધચકાવું તો એમ મને મારી લે.
હા, હું તો માર લઉં, તારે પણ બહુ હેરાન કરે.
મેં આ નવું નામ નાખ્યું હમણાં,
હે, બધું નહીં કહેવાનું.
કહી દઉં? કહેવાનું એમાં શું?
ના
હું તમને રાતે બતાવીશ સબૂત સાથે.
ના,
હું રાતે
તારે.
યાર યાર, જો એમ નહીં ના કરીશ યાર, પ્લીઝ તરેશ.
રાતના દુકાન આવીશ ને તમને બતાવીશ સાબુ તારે જોઈશ, હું ભૂલી જઈશ લગભગ તો યાદ હશે તો બતાવી દઈશ.
હા ભલે, ભગવાન, હે ભગવાન, તરેશ ભૂલી જાય, ભગવાન તરેશ ભૂલી જાય.
હું બેઠી છું.
હા, thank you.
તું મારી ટીમમાં કે એની ટીમમાં?
મેં કેમ કીધું એની ટીમમાં હું બેઠી છું.
તું મારી ટીમમાં હો કે એની ટીમમાં હો? જવાબ ખપે મને.
હું બેઠી છું.
હું બેઠી છું, હું બેઠી છું નહીં, હું મારી
દૂધ પાકો કે દૂધ પાકો બે બે જગ્યાએ.
ઘંટા દુખ રહા હે.
ઘટા તું કરે. મારી ટીમમાં કે એની ટીમમાં? એની ટીમમાં હો કે મારી ટીમમાં હો?
છોરાની ટીમમાં.
આ ચોરો હોય એટલે એની ટીમમાં ખરાબ કીધી.
તો ચલો હું અંદર બેસું, દર્શ ઉઠી ગયો છે, ખબર નહીં પડે.
ના ના ના, દર્શ તો નહીં ઉઠે હમણાં, કારણ હમણાં જ ઉઠતો હોય ને.
નહીં ઉઠે, દેખ કે આઈએ. જે બી મને જે બી હિન્દી બોલી હતી તે નતું આવડતું, હવે નથી બોલતી, મેં હિન્દી બોલ રહી હું, એસી લડકી હું. બકવાસ.
અબ લડકી કहाँ हो તું? લડકી હે
हाँ, मैं तो अभी जुआन हूँ.
થોડી બોડી ભેંસ જૈસી હો ગઈ, બાકી લડકી છે એમ.
જુબાન હો.
હા, બોડી કે મેં બોડી મને જોવાનું પણ જુવાન તો છે ને.
દિલ જોવાનું, માણસનું દિલ કેટલું યંગ છે,
હમ
હા, બરાબર. બોડા તો નાના હોય એ ઘીધા હોય, એને થોડા એમ કહેવાય કે મોટા છો.
યંગ માણસ.
નાના નાના છોકરા હોય એ એમ ઘીધલા હોય ના હોય, તો પછી તો આપે તો જુવાન જ છે.
હમ સોરી ગાઈસ, તમને બહુ અવાજ આવતો હશે વાસણોનો. આમાં દાદીમાં ને જરાક જય ભાઈ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
તો ચાલો હવે આ નોટંકી જો.
જો જો કેટલું આંખ વળે છે મારું છે ને, તો હું દિલ છું.
બાઈ એને તે
ભલે હાલો, આ નોટંકી ઝીંકલ
જેવું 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 શરીર એમાં રાજી રહેવાનું ને આપણું શરીર આપે જ ખણી, કોઈ નહીં ખણતું.
અચ્છા,
બીજા જોવે કે એવું આ જાડી છે, મોટી છે, ઝીણી છે, એવું કરે ને પોતનું શરીર પોતે જ ખણાય, કોઈ ખણવા નહીં આવે.
કોઈ નહીં ખણવા, એ રાઈટ.
બસ.
મારી બેન કેટલી મોટી વાત કહી ગઈ છે કે માણસને કે શરીર પોતાને ખણવું પડે, બીજા જે કહેતા એ કેવો.
બહુ મોટી વાત છે.
આનથી પણ જાડું થાવ પણ ખુશ રહો, એ મુખ્ય મેન મુદ્દાની વાત છે.
હમ હમ
હા, લોકો એને તે પાતળા થવાના ચક્કરમાં અને જાડા થવાના ચક્કરમાં બહુ મહેનત કરે. ભલે શોખ હોય એ ખોટો નથી, હેલ્ધી રહ્યો, ફિટ રહ્યો તમે, પણ આમ પાતળું જ થવું હોય ને એના હારું ડાયટિંગ કરો ને ખાવાનું બંધ કરો ને ચક્કર ખાઈને પડી જાઓ ને
ખુશ રહો.
એ મને પસંદ નથી હો.
પછી એ મને પસંદ નથી.
મને ઝીંકલ ક્યાં નહીં કે સાહેબ શરીર ઘટાડો, શરીર ઘટાડો, બહુ વધી જાય. હું કોનું ઘટાડતો જ નથી, જેમ કેમ વધારે ખાઉં હો.
પણ એમ કે
મને જેમ કે ને હું વધારે ખાઉં.
ખાવાનું તમે
પોતાનું શરીર મેન્ટેન રાખવામાં ખોટું નથી. લોકો મેન્ટેન રાખે છે બોડી ને કરે છે એક્સરસાઇઝ ને વોક ને રનિંગ ને બધું કરે છે, યોગા ને બધું, એ સારું છે, નો ડાઉટ, સારું નથી એમ નથી, સારું છે. પણ અમુક લોકોને એમ ગાંડો શોખ હોય પોતાની બોડીને પાતળું કરવા માટે, પછી કાંઈ આગળ પાછળ, હા, આગળ પાછળ કશું જોવે નહીં અને
ત્રણ ત્રણ ટાઈમે ખાતા ના હોય.
એમાં આ બીમારી એને મહિલાઓમાં વધારે, છોકરીઓમાં, મહિલાઓ કરતાં છોકરીઓમાં વધારે પડતી હોય. છોકરીઓને શું બોડી મેન્ટેન કરવું, ફિટ રાખવું, આમ પાતળું થવું જરૂરી છે. એમને ખબર નહીં શું ક્રેઝ છે.
ચકરા ખાઈને પડી ગયો.
હું સિરિયસલી, હું મારા મેરેજ ટાઈમે હું 40 થી 45 કિલોની હતી ને, હવે હું મારા એ ફોટો જોઉં તો મને એમ થાય મારા દાંત આમ બહુ મોઢું આમ દાંત મોટા લાગે ને આમ એટલું બધું આમ સારું ના લાગે. જેવું આમ ચૂબી થઈ જાય ને મોઢું આમ હેલ્ધી ફેસ થઈ જાય ને મસ્ત લાગે. ચૂબી ફેસ મને ગમે, ચૂબી માણસો મસ્ત લાગે. મારી ચોઈસ એવી છે.
પણ એમાં ચૂબી એટલે?
ચૂબી એટલે આમ થોડું હેલ્ધી, આમ શું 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 એવું ભરેલું મોઢા, ભરેલા મોઢાવાળું.
ગટોડું મટોડું કે ને.
હા, એ સારું લાગે. લાગે કે ના લાગે તું કે?
લાગે લાગે.
મારે પહેલા ટાઈમના હું કેવી હતી? બહુ જ પાતળી હતી હું ઓવર પાતળી હતી.
હા. મને બીક લાગતી આને એક મારું તો બેહોશ થઈ જાય એવા હતા.
અચ્છા, એટલે મીન્સ કે આમ 40 ને 45 કિલો વજન કાંઈ ના કહેવાય, એવું ના જોઈએ. થોડું આમ મસ્ત 50 કિલોની આસપાસ હોય.
તમે મેરેજ થયા તમે કેટલા વર્ષના હતા?
મારા મેરેજ થયા ને ત્યારે હું હતી 23 પૂરું કરીને 24. એવું કાંક હતું, હા.
24 વર્ષના હતા એમ? તો તમારથી આ લેટ પેણી એમ ને?
મારા કરતા આ ખબર નહીં.
આ 26 કેટલા, 24 વર્ષ ને 25 વર્ષની પેણી હોય?
એ મારી 25 વર્ષની પેણી, હું 24 વર્ષ.
25 વર્ષની. ઓહ.
મારા એને તે બાલ્ય અવસ્થામાં મેરેજ કરી દીધા.
ઓ, 24 વર્ષના શું ને?
આના કરતા નાનકડી હતી.
મારા બુઢાપામાં કરે.
આ ઝીંકલના લગભગ મારા ખ્યાલથી હતા જ 25 વર્ષની હતી, 24, 24 25 વર્ષની હતી હે?
અત્યારે સમજી લો.
બે સેમ હતી, 24 24.
અત્યારે મને લગ્નની 4 વર્ષ થઈ ગયા છે, સમજી લો.
ને અત્યારે કેટલા વર્ષની? 28 વર્ષની. હા, તો હું જઉં હવે દર્શભાઈ?
હા, જાઓ જાઓ ભાઈ, અમારું તો વાતું ને કામ ખૂટશે નહીં.
વાતું વાતું કરશું પછી. હમણાં પેલા જઉં દર્શ ને મેમરી ફૂલ થઈ ગઈ, ખાલી કરવી પડશે પેલા મને.
મેમરી તમારી ખાલી કરશો કે ફોનની?
મેમરી મારી ખાલી કરવા જેવી છે પણ હવે.
ખાલી તો છે જ, તમારી નથી પણ ભરેલી, પણ તોય થોડી ખાલી કરજો.
હા. છે ને, આવી રીતે જ બધાને આગળ આખો દી ચુગલી કરે છે.
જો મારે એક વાત કેવી હતી કે આપણે એમ તે લોકો એમ કહે છે કે દર્શને વિડીયોમાં ના બતાવો.
કોણ કહે છે?
કમેન્ટ આવે છે મને. અને તે જો એક તો ફોન આવ્યો હતો ને વૈશાલી, વૈશાલી મને એમ કહેશે કે અહીંયા એને કોકે કીધું હશે કે દર્શને બતાવે છે ને તો બહુ મજા આવે છે, કે દર્શને જોવાની અને છોકરાને જોવાની મજા આવે છે. ને મને પર્સનલ ફોન આવ્યો તો હું એને નામ દીધું, એને બધાએ મને ત્રણ ચાર જણાએ કીધું કે મહેરબાની કરીને છોકરાને ના બતાવજો વિડીયોમાં, છોકરાને ના બતાવજો વિડીયો. હવે મારે કરવું શું? જો હું બતાવું ને તો અમારો રોહિત પટેલ જ કહેશે મને કે રોહિત પટેલ કહેશે ના બતાવો ને દીદી, કે એમ કે.
હા, મેં એવું સાંભળ્યું હોય કે નાનું છોકરું હોય એને 6 મહિના સુધી ના બતાવો એટલું સારું, મને કહેતા હતા.
હા, કે ને બધા આપણે કે છે કે ના બતાવો, ના બતાવો.
હા, એનું રીઝન શું છે તમે કમેન્ટમાં મને કહેજો, બતાવીએ કે ના બતાવીએ.
એ એવું હશે, નજર લાગતી હશે કે એવું કંઈક હશે.
હોય, અમુક હોય એવું વસ્તુ. તો તમે લોકો, અમારા લોકો કમેન્ટ કરીને કહેજો કે અમે દર્શને બતાવીએ કે નહીં.
એમ કે જો
4 મહિનાનું શું છે દર્શ, હવે એને બતાવીએ કે ના બતાવીએ, એને બતાવીએ કે ના બતાવીએ એ અમને તમે કહેજો કમેન્ટ કરીને, તો અમને ખ્યાલ આવે.
ના, ઘણા લોકો કહે છે દરેક, મેં તો ખાલી એક રોહિત પટેલ નામના નામ લીધું, બાકી ઘણા લોકો કહે છે કે પ્લીઝ કે તમે બાબુને ના બતાવો વિડીયોમાં, કે પ્રોબ્લેમ થાય છે. મેં આમે કીધું કે અમે એટલું બધું બતાવતા નથી ને જો બતાવી તો ક્યારેક ક્યારેક બતાવી, તો કે એ બી ના બતાવો, હમણાં તમે એ વિડીયો ના બનાવો એમ. આપણા માટે
હા, તો લોકો કહે છે, તમે કમેન્ટ કરીને અમને કહેજો કે છોકરું બતાવીએ કે ના બતાવીએ દર્શને. તો મારી ગણતરી એમ છે કે 6 મહિના થઈ જશે ત્યારે આપણે બતાવશું, ફૂલ ફૂલ વિડીયો બનાવશું, શોર્ટ વિડીયો બધું બનાવશું એમ.
હેલો, તો ગાઈસ, આજે છે બીજો દિવસ. કાલે છે ને તો દર્શભાઈને વેક્સિન આવીને તો ઘરે રડતા જ આવ્યા હતા અને આખો દિવસ રડ્યા હતા અને હક પોતે લીધું નહોતું ને અમને લેવા નહોતો દીધો. જીવ બળતો તો બહુ એને જોઈને. તો પછી મેં વિડીયો શૂટ નહોતો કર્યો. ખૂબ રડ્યો કાલે, ખૂબ એટલે ખૂબ રડ્યો બિચારો. એક સાથે 5 ડોઝ આવ્યા છે, બે સાથળમાં, એક પગમાં અને બે મોઢામાં ઇન્જેક્શન ભરીને આપે ને, બસ એ વેક્સિન પીવાની હોય એ આપે છે. તો એને કંઈ સારું નથી રહેતું હજી પણ ક્યારેક ક્યારેક રડ્યા પગ ડગાવે છે ને તો રડવું આવે છે. એટલે ચલો હું તમને બતાવું. બા અમારે અહીંયા મેથી સાફ કરે છે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. અહીંયા કને જો દર્શભાઈ, તે તો હાલત બિચારાની ખરાબ થઈ ગઈ મારા દીકરાને. પગ નથી ડગાવતો. પહેલાં તો બહુ આખો દિવસમાં એક્સરસાઇઝ એક્સરસાઇઝ કરતો, હમણાં નથી ડગાવતો. એ મમ્મી, હા, એને આપણા યુટ્યુબમાં કમેન્ટ આવી તો શાક ઉત્સવનો મહિમા. શાક ઉત્સવ એટલે શું? અલ્પા પટેલે પૂછ્યું હતું ને.
શાકોત્સવ એટલે ભગવાનનો ઉત્સવ. એ ભગવાન હતા ને, ભગવાન સ્વામિનારાયણ ભગવાન, એને શાકોત્સવ લોયામાં બનાવ્યો હતો. શાકોત્સવ એટલે બાજરાના રોટલા અને વૈતાકનું શાક.
પણ મહારાજના વખતે શાક ઉત્સવ કેમ થયો હતો?
મહારાજના વખતે શાકોત્સવ કેમ થતો એમ ને?
શરૂઆત કેમ થઈ હતી?
મહારાજના વખતે શાકોત્સવ એમ થતો, લોયા ધામમાં હતા ભગવાને વૈતાક ઘણા દીધા ને ઉમાં, તો ભગવાન કહે કે વૈતાકનું શાક કરી આપે, આખું ગામ જમીએ. તો એક ગાડું વૈતાકનું લઈ આવો, પછી કીક ગાડા આવી ગયા, આખું ગામ આવ્યું જમવા.
કેટલા? 40 ગાર્ડન?
40 તે વધારે હતા. બીજા આજુબાજુના ગામડા હોય ને એ બધા આવ્યા હતા. એ શાકમાં ભગવાનને કેવું કર્યું ખબર હે?
ખાલી શાક જ વઘાર્યું હતું, બીજું સાથે કાંઈ જ નહીં.
શાક વઘાર્યું તો બીજું કાંઈ નહોતું કર્યું. બાજરા રોટલા આપ્યા હવે ઘડી રહ્યા, તેથી ભગવાને શાક જ ખાલી કર્યો. શાકમાં બધો સ્વાદ નાખી દીધો. ફાફડા ખાઓ, જલેબી ખાઓ, શીરો ખાઓ, લાડવા ખાઓ, ભાજી ગમે તે આપણે સ્વાદ લઈને એ બધો સ્વાદ આવી ગયો. ભગવાનનો ભાવ હતો એટલે સ્વામિનારાયણ વાળા બધા શાક ઉત્સવ કરેલા, વૈતાકનું શાક ને બાજરાના રોટલા.
એમ કે ભગવાનની વખતે શાક ઉત્સવ થયો હતો. ભગવાને ખાલી શાકનો વઘાર કરી, રીંગણા બહુ હતા તો ભગવાને કીધું ચલો આપણે શાક ઉત્સવ કરીએ. આજુબાજુના ગામડાને ઇન્વાઇટ કર્યા અને ખાલી શાક વઘાર્યું હતું. એ ભગવાને પોતાના હાથે વઘાર્યું હતું. અને ખાલી શાક તો કોઈને ચાલે નહીં, પણ ભગવાને એવું કીધું કે જેને જે ખાવું હશે એનો બધાનો સ્વાદ આવશે. માનો કે મને જલેબી ખાવી હોય ને તો મને જલેબીનો સ્વાદ આવે, ફાફડા ખાવા તો ફાફડાનો સ્વાદ આવે. એટલે જેને જેવો સ્વાદ જોઈતો તો એવો સ્વાદ એને આ એ શાકમાં મળ્યો. એ વખતે એ લીલા કરી હતી. ત્યારથી અમારા સ્વામિનારાયણ સંપ્રદાયવાળા દર વર્ષે એક વખત શાક ઉત્સવ કરે. રીંગણાનું શાક હોય અને બાજરાના રોટલા હોય, ખીચડી હોય, જ્યાં જેવી સગવડ હોય એવું. અમારે એ દિશામાં તો દર વખતે એ જ મેન્યુ હોય, ખીચડી, કઢી, રીંગણાનું શાક અને બાજરાના રોટલા, ગોળનો ઘંટો અને મૂળા.
ગોળનો ઘંટો,
એક દર વખતનો ફિક્સ મેન્યુ હોય. બધી જગ્યાએ અલગ અલગ હોય, દાળ ભાતને કરતા હશે લોકો, આપણા દિશામાં એવું હોય છે. ને દર વર્ષે એ જ ભાવથી, જે ભાવથી ભગવાને કર્યો હતો ને એ ભાવથી અમે લોકો સંતોને તેડાવી, સંતો વઘાર કરે અને સભા કરે અને પછી બધા સાથે મળીને શાક ઉત્સવ માણીએ, એમ એન્જોય કરીએ, એમ શાક ખાઈને
ભગવાન હતા ત્યાં લોયામાં કર્યો.
હા, પહેલી વખત ફર્સ્ટ વખત લોયામાં કર્યો તો હવે ઠેર ઠેર જ્યાં જ્યાં સત્સંગી હોય ત્યાં ત્યાં શાક ઉત્સવ થાય. બસ એ જ મહિમા હતો શાક ઉત્સવનો. હવે દર વર્ષે અમે શાક ઉત્સવ કરીએ એટલે દર વર્ષે જઈએ, મજા આવે, એમ તન મન ખુશ થઈ જાય એકદમ.
એક વખત આવજો તમે જોવા.
એક વખત તમે જોવા આવજો ને, શાક ખાવા આવજો, મસ્ત પ્રસાદ લેવા.
શાક ખાવા આવજો, જોવે ને ખાય ને બધું કરે ને.
હા, એ છે. કોલ્હાપુરથી તો કેમ આવશે અલ્પા પટેલ? પણ જે દી આવો તે દી ગુજરાતમાં આવો ને બેન, તે દી આવજો અમારા દિશામાં, શાક ઉત્સવનો માં મોજ લેવરાવશો. કા રીંગણા હોય ને ત્યારે જ થાય શાક ઉત્સવ અમારે અહીંયા. તો I hope કે અલ્પા પટેલ તમને તમારો આન્સર મળી ગયો છે. જો હજી કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટ કરજો, અમે આન્સર આપી દઈશું. ને આજના વિડીયોને હું અહીંયા સમાપ્ત કરું છું, કેમ કે કાલે મેં વધારે વિડીયો શૂટ નહોતો કર્યો એટલે આજે કન્ટિન્યુઅસ કર્યો. હવે આફ્ટર ડેના મને વિડીયો નવો vlog શૂટ ચાલુ કરીશ અહીંયાથી આજ પછી. તો અત્યારે આજના vlog ને અહીંયા સમાપ્ત કરું છું. આજનો vlog જો નાનો હોય થોડો તો અન્ડરસ્ટેન્ડ કરજો, કેમ કે મારા છોકરાની તબિયત સારી નથી એટલા માટે. બસ આજના vlog ને અહીંયા સમાપ્ત કરું છું. મળીશું અમે તમને કાલે નવા vlog સાથે, ત્યાં સુધી અમને રજા આપો. બાય.